નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હી બ્લાસ્ટ કાંડના. ડૉક્ટર ઉમરે જે બૂટ આવે છે તે બૂટમાં બોમ્બથી કર્યો હતો ધમાકો. દિલ્હીમાં લાલ કિલ્લા સામે થયેલા કાર બ્લાસ્ટની તપાસમાં સનસનાટીભર્યો ખુલાસો પણ થઈ જવા પામ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ હુમલાખોર ડૉક્ટર ઉમરે શુ બોમ્બનો ઉપયોગ કરીને વિસ્ફોટક કર્યો હતો. તપાસ એજન્સીએ ઘટના સ્થળેથી એવા પુરાવા મળ્યા છે જેનાથી સાબિત થાય છે કે ઉમરે બૂટ દ્વારા બોમ્બ એક્ટિવેટ કર્યો હતો. ફોરેન્સિક તપાસમાં વિસ્ફોટના અવશેષો કારની ડ્રાઇવિંગ સીટ નીચે બૂટ અને ટાયરમાંથી મળી આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી જેલમાં ત્રણ કેદીએ આઈએસઆઈએસના આતંકીને માર માર્યો. સાબરમતી જેલમાં નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકવાદીઓને કાચા કેમ્પના કેદી તરીકે રાખવામાં આવ્યા. તેમની બેરેકમાં અન્ય ત્રણ કેદીઓ સાથે એક આતંકીની બોલાચાલી ઝઘડામાં ફેરવાઈ ગઈ, જેના પગલે તેને માર મારીને આંખમાં ઈજા પહોંચાડવામાં આવી. તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી નિવેદન આવ્યું છે કે જેલ પોલીસે તપાસ શરૂ કરી છે અને ત્રણેય કેદીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકે ઋત્વિક રોશનનું જીતી લીધું છે દિલ. ઓડિશાના કટકનો એક નાનકડો બાળક તેના દિલ જીતી લેનારા ડાન્સ વિડીયોને કારણે સોશિયલ મીડિયા ઉપર છવાઈ ગયો છે. શાળામાં ફિલ્માવેલા આ વિડીયોમાં બાળકે ઋતિક રોશનની ફિલ્મ વાર ટુના સુપર ગીત જનાબે આલી પર જોરદાર ડાન્સ કર્યો. બાળકના આ ડાન્સથી પ્રભાવિત થઈને ખુદ ઋતિક રોશન પણ તેની પ્રશંસા કરવાથી પોતાને રોકી શક્યા નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મુંબઈ વચ્ચે નવી ફ્લાઇટ શરૂ. અમદાવાદ અને મુંબઈ વચ્ચે હવાઈ કનેક્ટિવિટીમાં વધારો થવાનો છે. ડિસેમ્બરથી અમદાવાદ અને મુંબઈ વચ્ચે નવી ફ્લાઇટ શરૂ થવાની છે. ઇન્ડિગો અને અકાસા એરલાઇન બંનેની ખાનગી એરલાઇન્સ આ નવા રૂટ ઉપર તેમની સેવાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. એરલાઇનના જણાવ્યા મુજબ ઇન્ડિગો પચીસ ડિસેમ્બરથી અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી નવી મુંબઈના એનએમઆઈએ એરપોર્ટ માટે સીધી ઉડાન શરૂ કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ફિટનેસ ટેસ્ટ ફીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયે વાહન ફિટનેસ ટેસ્ટમાં ફીમાં મોટો વધારો કર્યો છે. નવા નિયમ હેઠળ ફીસમાં દસ ગણો વધારો થયો છે. વીસ વર્ષથી વધુ જૂની બસ કે ટ્રકની ફીસ પચીસોથી વધીને પચીસ હજાર થઈ ગઈ છે અને એલએમવીની ફી પંદર હજાર થઈ ગઈ છે. દસ વર્ષથી વધુ જૂના વાહનોને આ ફેરફારની કોઈ અસર થશે.
વીસ વર્ષથી જૂના ટુ વ્હીલરની ફીસ છસોથી વધીને બે હજાર થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળ અને કેરળ બાદ હવે એસઆઈઆરનો વિરોધ. ચૂંટણી પંચના એસઆઈઆર સામે વિરોધ પ્રદર્શન વધ્યા છે. પશ્ચિમ બંગાળ, કેરળ બાદ હવે તામિલનાડુમાં પણ બહિષ્કાર શરૂ થયો છે. તામિલનાડુમાં તહેસીલદાર લેવલના અધિકારીઓ, બ્લોક ડેવલપમેન્ટ ઓફિસર સાથે આ પ્રક્રિયાનો બહિષ્કાર કર્યો છે. કર્મચારી સંઘનો દાવો છે કે આ વિરોધ પ્રદર્શનો કામના ભારણ, અછત, સમયની મર્યાદા અને અધૂરી તાલીમને કારણે છે. કેરળ સરકારે સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ પૂર્ણ થાય ત્યાં સુધી એસઆઈઆર સ્ટે સામે સુપ્રીમ કોર્ટ પહોંચ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા શહેરમાં નોટબંધી જેવી લાઈનો જોવા મળી. મહેસાણામાં નોટબંધી જેવી લાઈનો ફરીથી જોવા મળી છે. આ લાઈનો જૂની નોટો બદલવા માટે નહીં, પરંતુ રૂપિયા દસ અને વીસની નવી નોટો લેવા માટે લાગી હતી. મહેસાણાની અર્બન બેંક આગળ લોકો દસ અને વીસ રૂપિયાની નવી ચલણી નોટો મેળવવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા. બેંક તરફથી ચૌદ લાખની રૂપિયા દસની નવી નોટો તેમજ બે રૂપિયા અને પાંચ રૂપિયાના કુલ ત્રણ લાખ રૂપિયાના સિક્કાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલ મહાકુંભમાં રમતા પોલીસકર્મીનું હાર્ટ એટેકથી મોત. સુરેન્દ્રનગરમાં ચાલી રહેલા ખેલ મહાકુંભ દરમિયાન દુઃખદ ઘટના બની છે. ગાંધીનગરના એસઆરપીમાં ફરજ બજાવતા પોલીસકર્મી રાઘવદાસ તુલસીદાસ વૈષ્ણવ લોન ટેનિસ રમતા અચાનક હાર્ટ એટેકથી ઢળી પડ્યા. જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બનેલી આ ઘટનામાં તાત્કાલિક એકસો ને આઠ દ્વારા સીયુ શાહ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ તેમનું મૃત્યુ થયું હતું. રાઘવદાસના અવસાનથી ખેલ મહાકુંભમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસુદાન ગઢવીની પ્રેસ વાર્તામાં કહ્યું છે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારને ત્રણ વર્ષ થયા છે, છતાંય ખેડૂતોને નુકસાન થયાના માત્ર એક મહિનામાં પંજાબની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવી દીધી, કેમ કે સરકારની નિયત ખેડૂતો માટે કામ કરવાની છે. ગુજરાત સરકાર ત્રીસ વર્ષથી શાસનમાં છે, તેમ છતાંય ખેડૂતોને સહાય આપવા માટે બહાના બનાવી રહી છે. ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના દેવા માફ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પના આદેશથી દુનિયામાં મોટી હલચલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ત્રણ દાયકા પછી ફરીથી પરમાણુ પરીક્ષણ શરૂ કરવાનો આદેશ આપીને વૈશ્વિક વ્યૂહાત્મક સંતુલનને હચમચાવી દીધું છે. આ ઘોષણા અમેરિકા દ્વારા નવી પરમાણુ નીતિની તૈયારીઓના સંકેત આપી રહ્યું છે. આ નિર્ણયથી ચીન, રશિયા અને ભારત જેવા દેશ સામે પણ મુશ્કેલ વ્યૂહાત્મક વિકલ્પો ઊભા થયા છે, જેના કારણે વૈશ્વિક સ્તરે તણાવ વધવાની શક્યતા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કામગીરી તેજ. ગુજરાતમાં હાલ મતદાર યાદી સુધારણા કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ચૂંટણી પંચના સીઈઓ હારિત શુક્લાએ જણાવ્યું છે કે રાજ્યમાં હાલ ચુમ્માલીસ હજાર જેટલા બીએલઓ કામગીરીમાં જોડાયેલા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં નવ્વાણું પોઈન્ટ છ ટકા મતદારોને ફોર્મ પહોંચાડી દેવામાં આવ્યા છે. ચાર ડિસેમ્બર સુધીમાં તમામ ફોર્મ એકત્રિત કરાશે અને નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિણી આચાર્યનું મોટું નિવેદન. બિહાર ચૂંટણી પરિણામો બાદ લાલુ પ્રસાદના પરિવારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રોહિણી આચાર્ય સતત લાલુ પરિવારના અન્ય સભ્યો પર હુમલો કરી રહી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર રોહિણી આચાર્યનો એક નવો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં રોહિણી આચાર્ય કર્કશ દેખાઈ રહી છે અને બિહારના એક પત્રકાર સાથે ફોન ઉપર વાત કરી રહી છે. આ વાતચીતમાં તે કહે છે કે જ્યારે તેની કિડની દાનની વાત આવી ત્યારે તેનો પુત્ર ભાગી ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેરાવળમાં કાશ્મીરી પરિવાર ઝડપાયો. વેરાવળ શહેરમાં સુરક્ષા એજન્સીઓની હલચલ જોવા મળી છે. આ સંદર્ભે મુસાફરખાનામાંથી જમ્મુ કાશ્મીર કુપવાડા જિલ્લાના રહેવાસી મોહમ્મદ સિદ્દીક નાજીર અહમદ મીર અને તેની પત્ની શબનમ અને તેના બાળકો, બે બાળકો, ચાર વર્ષનો એજાન અને બે વર્ષની અક્ષા શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા છે અને પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી છે. જો કે તેઓ ભીખ માગીને છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં હોવાની તેમણે કબૂલાત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આબુમાં ઝીરો ડિગ્રી સાથે બર્ફીલો માહોલ જોવા મળ્યો. ગુજ્જુઓની ભીડ જોવા મળી છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના માઉન્ટ આબુમાં તાપમાન શૂન્ય ડિગ્રીએ પહોંચતા બર્ફીલો માહોલ જોવા મળ્યો છે. વાહનો, ગાર્ડન અને પોલો ગ્રાઉન્ડ ઉપર બરફની ચાદર છવાઈ ગઈ છે. ગુરુ શિખર અને નક્કી ઝીલમાં ઠંડીની સફેદ ચાદર ભરાઈ ગઈ છે. ગુજરાતી પર્યટકોની ભારે ભીડ જામી છે અને ઠંડીની મજા માણી રહ્યા છે. બરફ જામી જતાં જાણે કાશ્મીરમાં હોય તેવો અહેસાસ પણ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.